જય માતાજી. ભીખાલાલ વાઘેલા, મારો નંબર 9824424284. વીનુ શીશા હરીપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ ને એના ત્રણ છોકરા. આ વારંવાર હું યાદ કરાવીશ, મગજમાં રે, મગજમાં બધાને. એનો એક વિડીયો આવ્યો, જોયો આપણે, સાંભળ્યો. એ ગમે એવું બોલતો આપણા વિશે, આપણે ન બોલે, આપણે માણાના પેટના છીએ. એટલે એમ કહેતો એ લુખો છે આમ ને તેમ ને બધું કહેતો હશે, કહેતો હશે, એવું લાગતું હશે. આપણે લુખા છીએ, લુખા. કારણ કે સીટરીયો એમ ન કે હું સીટરીયો છું. આ મુદ્દો બરાબર. હવે તને યાદી કરાવી દઉં ફરીવાર, એકવાર હું બોલ્યો છું શરૂઆતમાં કે ચોખા જેટલા એના સમૂહ લગ્નમાં જોયા ને એ હારે એમે આવી અને દાન દેવરાયું તને, એ પાછા લેવાના ચોખાય તે એમ પારેવાર નાખી દઈશું. ઈવડે જેની પાસે લાવ્યા ને એ પારેવાર નાખી દે, જે નાખે એ ચોખા પાછા લેવાના છે. જેટલા એને જોયા ને 10-12 કટ્ટા જે કાંઈ જોયા એ હું હારે આવ્યો હતો, એના સાક્ષી છે. પછી પહેલી તારીખે, બીજી તારીખે જાનું આવતી ને પહેલી તારીખે ફર્નિચરનું એમ વચ્ચે રહ્યા ને આવી જાય છે ને આ બધું થઈ ગયા પછી તે એવું કીધું હતું મને કે શાક બકાલા નથી. વિના સાંભળજે, શાક બકાલાના પૈસા નથી. 50,000 રૂપિયા મેં હિતેશભાઈ ગાબુ પાસેથી નખાવરાવ્યા હતા તારા ખાતામાં, હજી એ ઓનલાઈન રેકોર્ડ છે. તું એમ કહેશ કે લુખા લુખા કોણ એ તું સાંભળ, અને તમે સાંભળો ને એ નક્કી કરજો કે આમાં કોણ લુખવું. એ આપણે હશું કદાચ, હાલો આપણે સ્વીકારી લીધું, આપણને કાંઈ વાંધો નથી, મજા મજા કરે એનો. પછી 50,000 રૂપિયાનું એક દાન, એનું નામ નહીં દઉં કારણ કે સંત છે, સાધુ છે. હવે એ લોકોએ આવા દીધું હોય ને અમારા દીકરા સેટિંગ કરી જતા હોય, આ આપણને વહમું લાગે ને. પછી ઝીણાભાઈ જોગરાણાએ 3100 રૂપિયા આપ્યા, હિતેશભાઈ ગાબુએ 3500 રૂપિયા આપ્યા. એક બોટાદમાં ભાંભર રોડ પર મારા મિત્રને હું લઈ ગયો હતો, એને 1100 1000 રૂપિયા આપ્યા. આ બધા મારા થકી દાન આવ્યું છે વિના. અને આવા મારી જેવા તારી પાસે 20 જણા હતા. હવે 20 જણાનું તમે કલ્પના કરજો, સાંભળવાવાળા દાન કેટલું આવ્યું હોય. 12 લાખ રૂપિયા એ આવ્યા હતા. આ બધું તું ખાઈ ગયો અને પાછો ફલાણો લુખો. હવે લુખો કોણ એ નક્કી કરજો તમે. હા, આપણે તમારે નક્કી કરવાનું છે. અને હું એટલે સજા, એટલે તું કાંઈ જજ નથી. બંધારણના નિયમ મુજબ બાબા સાહેબે જે બંધારણ બનાવ્યું છે એ નિયમ મુજબ અમને જે થતું હોય એ અમે ભોગવી લઈશું. અને તારે તૈયારી રાખવાની, તારે થતું હોય તને, કારણ કે આમાં કાયદામાં કોઈનું કાંઈ આવતું નથી, બરાબર? જે થાય.